તો નમસ્કાર gujarat, આજના તાજા સમાચારની અંદર આપનું સ્વાગત છે. તો દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા જ સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો વરસાદ અને ઠંડીને લઈને નવી આગાહી આવી ગઈ છે. અંબાલાલ પટેલની શું વાત કરવામાં આવી છે જેના વિશે વિસ્તારથી વાત કરીએ ફટાફટ. તો મિત્રો, તમે જાણો છો કે અત્યારે શિયાળો ચાલી રહ્યો છે અને છેલ્લા 4-5 દિવસથી મિત્રો ગરમીમાં વધારો થઈ રહ્યો હતો અને મિત્રો ખાસ કરીને ઠંડીમાંથી લોકોને રાહત મળી હતી. પરંતુ હવે મિત્રો ફરી એકવાર કડકડતી ઠંડી માટે તૈયાર થઈ જજો, કારણ કે 4 ડિસેમ્બરથી gujarat રાજ્યમાં ઠંડીનો પારો ઊંચો થશે. અને અંબાલાલ પટેલ દ્વારા મિત્રો આગાહી કરતા જણાવવામાં આવ્યું છે કે બંગાળની ખાડીની અંદર જે ચક્રવાત વાવાઝોડું સર્જાયું છે તેને કારણે મિત્રો ઠંડા પવનો ફૂંકાવાના છે અને એને કારણે ખાસ gujarat રાજ્ય ઉપરથી હવે મિત્રો જે છે તે ઠંડી ઉંચકાવાની છે અને વધવાની છે. ત્યારે બીજા નંબર પર વરસાદને લઈને પણ અંબાલાલે મિત્રો આગાહી કરી છે. ખાસ કરીને ગુજરાતની અંદર 8થી 18 ડિસેમ્બરની વચ્ચે, એટલે કે 8થી 18 તારીખની વચ્ચે બંગાળની ખાડીમાં સર્જાયેલા દિતવાહ વાવાઝોડાના કારણે gujarat રાજ્યમાં માવઠાનો ખતરો બની રહ્યો છે અને ખાસ gujarat રાજ્યની અંદર 1 ઇંચ જેટલા વરસાદીય ઝાપટાઓ જે છે તે ખાસ કરીને 8થી 18 તારીખની વચ્ચે આવી શકે તેવી મિત્રો અંબાલાલે આગાહી કરી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મોદીજીએ 16 લાખ કરોડ માફ કર્યા, જેના વિશે વાત કરીએ તો રાહુલ ગાંધીએ મિત્રો પ્રધાનમંત્રી મોદી ઉપર શાબ્દિક પ્રહાર કરતા જણાવ્યું કે નરેન્દ્ર મોદીએ કેટલાક અબજોપતિઓના દેવા માફ કર્યા છે. જેની વચ્ચે મિત્રો રાહુલ ગાંધીએ જણાવ્યું કે ખાસ કરીને જે ઉદ્યોગપતિઓ છે અને જે અબજોપતિઓ છે તેના 16 લાખ કરોડના દેવા જે છે, લોન જે છે તે મોદીએ માફ કરી છે. ત્યારે આટલા પૈસાથી જો ખેડૂતોના દેવા માફ કર્યા હોય તો ખેડૂતોના, ભારતના તમામ ખેડૂતોના દેવા માફ થઈ શકે. એટલે કે મિત્રો અહીંયા રાહુલ ગાંધીએ મોદીજી ઉપર પ્રહાર કરતા જણાવ્યું કે નરેન્દ્ર મોદીની સરકાર જે છે તે અબજોપતિઓના અને ઉદ્યોગપતિઓના લાખો કરોડો રૂપિયાના દેવા માફ કરી રહી છે, પરંતુ જ્યારે ખેડૂતોના દેવા માફ કરવાની વાત આવે છે ત્યારે સરકાર પાસે બજેટ હોતું નથી. તો ખાસ કરીને મિત્રો અત્યારે જે છે તે ખાસ મિત્રો તેમણે એવું જણાવ્યું રાહુલ ગાંધીએ કે ખેડૂતોના દેવા માફ કરવામાં, ખેડૂતોને દેવા માફ કરવામાં અને લોન માફ કરવામાં સરકારને જે છે તેની પાસે બજેટ હોતું નથી, પરંતુ બીજી બાજુ જે મોટા મોટા ઉદ્યોગપતિઓ છે તેમની લાખો કરોડોની લોન માફ જે છે તે મોદી સરકાર કરી રહી છે. આ મામલે મિત્રો તમારું શું કહેવું છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દેશ ઉપર નવું આતંકવાદીનું કાવતરું પકડાયું. ખાસ મિત્રો વાત કરીએ તો રાજસ્થાન બોર્ડરેથી અત્યારે નવા સમાચાર આવી રહ્યા છે. દેશમાં મિત્રો આતંકવાદનો ખતરો જે છે તે લગાતાર બની રહ્યો છે. ત્યારે તમને જણાવીએ તો દિલ્હીની અંદર જે બ્લાસ્ટ થયો ત્યાર પછી લગાતાર ઇન્ડિયન ફોર્સ જે છે તે મિત્રો ખાસ કરીને આવા આતંકવાદીઓને ઝડપવાની પ્રયાસ કરી રહી છે. તેની વચ્ચે ફરીદાબાદ મોડ્યુલ જેવું મિત્રો રાજસ્થાનમાં પણ જોવા મળ્યું છે. એવી રીતના દિલ્હીની અંદર બ્લાસ્ટ થયો ત્યારે ત્યાંથી મિત્રો વહેલી સવારે જે પદાર્થ મળી આવ્યો હતો જેનાથી મિત્રો બોમ્બ બને છે તેવો જ સેમ ટુ સેમ પદાર્થ આજે જે છે તે મિત્રો રાજસ્થાનમાંથી મળી આવ્યો છે. અને કહેવામાં આવી રહ્યું છે કે એટલો જથ્થો મળ્યો છે કે જેનાથી 10 કિલોમીટરનો વિસ્તાર જે છે તે તબાહ થઈ શકે. એટલે કે લાઇનમાં મિત્રો 10 કિલોમીટરની રેન્જમાં આવતું તમામ જે છે તે મિત્રો વિસ્તારો તબાહ કરી દે એટલો બોમ્બનો જથ્થો જે છે તે મિત્રો ખાસ આજે મિત્રો રાજસ્થાનમાં મળ્યો છે. ત્યારે રાજસ્થાનમાં મિત્રો પોલીસે રાજ સાંસદમાંથી વિસ્ફોટકોને જપ્ત કર્યા છે અને તેની સાથે મિત્રો ગઈકાલે મિત્રો જે છે તે કાશ્મીરમાંથી પણ સમાચાર આવ્યા હતા. કાશ્મીરની અંદર મિત્રો ત્યાંના જે ઇન્સ્પેક્ટર છે બીએસએફના સરહદી મુખ્યાલયમાં એક પત્રકાર પરિષદમાં મિત્રો તેમણે જણાવ્યું હતું કે 100થી 150 આતંકવાદીઓ જે છે તે મિત્રો ખાસ પાકિસ્તાનમાંથી ભારતમાં ઘૂસવા માટે તૈયારી કરી રહ્યા છે અને પાકિસ્તાન બોર્ડરે મિત્રો તેમના કેમ્પ લગાવી રહ્યા છે, આવા પણ સમાચાર મળ્યા છે. જેનાથી મિત્રો ફરી એકવાર ભારત અને પાકિસ્તાન વચ્ચેનો વિવાદ બન્યો છે અને લાગી રહ્યું છે કે ભવિષ્યમાં જે છે તે આને લઈને કંઈક એક્શન જે છે તે આવી શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને 2000 રૂપિયાના હપ્તામાં જે છે તે વધારો થયો. જ્યાં મિત્રો પીએમ કિસાન યોજના અંતર્ગત જે ખેડૂતોને 2000 રૂપિયાના હપ્તા આપવામાં આવે છે તેની અંદર 2000ની જગ્યાએ હપ્તો 3000 કે 4000નો કરવામાં આવી શકે, કારણ કે મિત્રો અત્યારે ચર્ચા વિચારણાઓ થઈ રહી છે અને હવે 2026નું વર્ષ નજીક છે, એટલે કે માત્ર હવે એક મહિનાની રાહ છે. તેની વચ્ચે 2026નું બજેટ જે છે તે જાહેર થવાને પણ હવે 2 મહિનાની રાહ છે, ત્યારે 2026ના બજેટની અંદર ખેડૂતો માટે વધારે પૈસા ફાળવવામાં આવી શકે. મિત્રો છેલ્લા 3-4 વર્ષથી જે છે ત્યાં માંગ થઈ રહી છે અને ખેડૂતો લગાતાર માંગણીઓ કરી રહ્યા છે કે 2000ના હપ્તાથી કંઈ થતું નથી, તો એની જગ્યાએ જો ખેડૂતોને 3 કે 4000ના હપ્તાઓ આપવામાં આવે પીએમ કિસાન યોજના અંતર્ગત તો ખેડૂતોને ફાયદો થવા માત્ર રહેશે. તો આને લઈને મિત્રો તમને જણાવી દઈએ તો બજેટ 2026નું જે છે તે ફેબ્રુઆરી મહિનામાં જાહેર થશે, જેને 2 મહિનાની રાહ છે. તો મિત્રો ઘણા બધા મીડિયા રિપોર્ટ એવું જણાવી રહ્યા છે કે આ વખતે 2000ના હપ્તાને જે છે તે 3000 કે 4000નો સરકાર કરી શકે અને જે પીએમ કિસાન યોજના અંતર્ગત મિત્રો વર્ષે 6000 રૂપિયા ખેડૂતોને મળે છે તેની જગ્યાએ 9 કે 12,000 રૂપિયા કરવામાં આવી શકે, હપ્તામાં વધારો થઈ શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો મોંઘવારીમાંથી લોકોને રાહત મળી, ખુશખબરી ભર્યા સમાચાર આવ્યા. જ્યાં મિત્રો માર્કેટિંગ યાર્ડમાંથી નવા સમાચાર આવી રહ્યા છે. છેલ્લા ઘણા બધા દિવસોથી જે છે તે લોકો મોંઘી શાકભાજીના ભાવોથી પરેશાન હતા, ત્યારે ફરી એકવાર મિત્રો હવે રાહતભર્યા સમાચાર, કારણ કે હવે મિત્રો મોંઘી શાકભાજી જગ્યાએ મિત્રો તમને ભાવ ઘટાડા જોવા મળશે, કારણ કે માર્કેટ યાર્ડમાં મિત્રો શિયાળાના નવા શાકભાજીની આવક હવે શરૂ થઈ ચૂકી છે. ત્યારે આ પરિણામે મિત્રો બજારમાં જે છે તે હવે શાકભાજીની આવક શરૂ થતા ભાવ પણ ઘટવા લાગ્યા છે. તો છેલ્લા કેટલાક મહિનાથી મિત્રો શાકભાજીની આવક ઓછી થઈ રહી હતી, એટલા માટે જે છે તે ખાસ કરીને લોકોને ભાવ વધારો જોવા મળી રહ્યો હતો અને અમુક અમુક વિસ્તારમાં તો 150 રૂપિયા કિલો સુધી શાકભાજીનો ભાવ પહોંચ્યો હતો. પરંતુ તેની વચ્ચે મિત્રો હવે રાહતના સમાચાર છે. મોટાભાગના શાકભાજીઓ જે છે તે હવે 40થી 50 રૂપિયાના કિલોની અંદર આવી જશે આવનારા 3થી 4 દિવસમાં, કારણ કે માર્કેટ યાર્ડમાં શાકભાજીની આવક હવે વધુ થવા લાગી છે. ત્યારબાદ મહત્વના સમાચાર જાણીએ તો હવે 300 રૂપિયામાં મળશે ગેસ સિલિન્ડર. જે હા મિત્રો આસામની ભાજપ સરકારે કર્યો છે મોટી જાહેરાત. ત્યારે મિત્રો જણાવી દઈએ તો હિમંતા બિસ્વા શર્માએ રાજ્યના લાખો પરિવાર માટે મિત્રો ટૂંક સમયમાં 300 રૂપિયાના ગેસ સિલિન્ડર આપવામાં આવશે તેવી જાહેરાત કરી છે અને મુખ્યમંત્રી આ જાહેરાત કરતા આખા રાજ્યમાં ખળભળાટ મચી ગયો છે, કારણ કે આખા દેશમાં મિત્રો ગેસ સિલિન્ડર 850 રૂપિયામાં મળી રહ્યો છે. તેની જગ્યાએ હવે મિત્રો જે છે તે મુખ્યમંત્રીએ જાહેરાત કરી છે કે 300 રૂપિયામાં જ ગેસ સિલિન્ડર હવે પૂરો પાડવામાં આવશે. ભાજપ સરકાર આપશે 300 રૂપિયામાં ગેસ સિલિન્ડર. આસામની અંદર મિત્રો મુખ્યમંત્રી હિમંત બિસ્વાએ મિત્રો આ જાહેરાત કરી છે. ત્યાર પછી મિત્રો દરેક બીજા રાજ્યો કે જ્યાં ભાજપ સરકાર નથી ત્યાં પણ લોકો હવે માંગ કરી રહ્યા છે. જેમ કે મિત્રો આસામની અંદર ભાજપ સરકાર છે ને ત્યાં મિત્રો ગેસ સિલિન્ડર 300 રૂપિયામાં સરકાર આપી રહી છે, તો ગુજરાતમાં પણ ભાજપ સરકાર છે તો ગુજરાતની અંદર પણ ગેસ સિલિન્ડર 850ની જગ્યાએ 300 રૂપિયામાં આપવો જોઈએ તેવી લોકો માંગ કરી રહ્યા છે. મિત્રો આ લોકોની માંગ યોગ્ય છે કે નહીં, તમારું શું માનવું છે કોમેન્ટમાં લખીને જણાવી. ત્યારબાદ મહત્વના સમાચાર જાણીએ તો શું તમારું ચૂંટણી કાર્ડ હવે રદ થઈ જશે? જ્યાં મિત્રો અત્યારે દેશભરમાં એક બીએલઓ દ્વારા એસઆઈઆરની પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં તમારું ચૂંટણી કાર્ડ વેરિફિકેશન કરવામાં આવી રહ્યું છે. ત્યારે ઘણા બધા લોકોના મનમાં એવો ડર છે કે જો તમે પ્રક્રિયા નહીં કરો તો તમારું ચૂંટણી કાર્ડ બંધ થઈ જશે અથવા રદ થઈ જશે. તો એના વિશે મિત્રો હું તમને પ્રોપર માહિતી આપું, કારણ કે ઘણા લોકોને જે છે ત્યાંના વિશે પૂરતું જ્ઞાન નથી અને લોકો ડરી રહ્યા છે કે તેમનું ચૂંટણી કાર્ડ બંધ થઈ જશે. તો મિત્રો અત્યારે જે છે તે આખા ભારત દેશની અંદર એસઆઈઆર પ્રક્રિયા થઈ રહી છે, જેનાથી એવા લોકો કે જે ખોટી રીતે ચૂંટણી કાર્ડ ધરાવે છે અને મત આપી રહ્યા છે તો એવા લોકોને આમાંથી બાકાત કરી શકાય. પરંતુ જો તમારું યોગ્ય અને સાચું ચૂંટણી કાર્ડ છે તો તમારે ડરવાની જરૂર નથી. જો મિત્રો તમે આ ચૂંટણી કાર્ડની એસઆઈઆર પ્રક્રિયા નહીં કરો તો છેલ્લી તારીખ 9 ડિસેમ્બર છે. આવનારી 9 તારીખમાં પણ મિત્રો જો તમે ચૂંટણીની આ પ્રક્રિયા નહીં કરો તો ડ્રાફ્ટ મતદાર યાદી જે છે તે બહાર પાડવામાં આવશે. એમાં તમારું નામ છે કે નહીં એ ચેક કરી લેવું, અને જો તમારું નામ ના હોય તો મિત્રો ગભરાવાની જરૂરિયાત નથી, કારણ કે સરકારે જે છે તે જાન્યુઆરી 2026 સુધીનો તારીખ આપી છે, સમય આપ્યો છે. તો હજુ 1થી 1.5 મહિના સુધીનો સમય છે, તમે તમારા વિગતો જે છે તે ડોક્યુમેન્ટ જે છે તે સબમિટ કરાવી શકો અને તમારું ચૂંટણી કાર્ડ બચાવી શકો. તો ખેડૂતો માટે ફરી એકવાર કામના સમાચાર આવી રહ્યા છે. ત્યારે તમને મિત્રો જણાવી દઈએ તો ખેડૂતો માટે જે રાહત પેકેજ બહાર પાડવામાં આવ્યું છે 10,000 કરોડનું, તેની સહાયો ખેડૂતોના ખાતામાં જમા થવાની શરૂઆત થઈ ગઈ છે. પરંતુ ફરી એકવાર ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે, કારણ કે તમને મિત્રો જણાવી દઈએ તો દિવાળી પછી જે વરસાદ પડ્યો એને કારણે જે ખેડૂતોને નુકસાન ગયું તેના માટે સરકારે 10,000 કરોડનું જે પેકેજ જાહેર કર્યું એને લઈને મિત્રો ખેડૂતોને જે 22,000 રૂપિયા હેક્ટર દીઠ સહાય જાહેર કરી હતી તેની અંદર હવે મિત્રો નવી મુશ્કેલી ખેડૂતોને સામે આવી છે. ખેડૂતો મિત્રો યોજનાની અંદર અરજી પણ કરી રહ્યા છે અને ખાસ મિત્રો ફોર્મ પણ ભરી રહ્યા છે અને મિત્રો મોટા ભાગના ખેડૂતોના ખાતામાં પૈસા પણ આ સહાયના જમા થઈ ગયા છે. મિત્રો જે વરસાદ આવ્યો અને જે પાક નુકસાન ગયું તેની. પરંતુ મિત્રો હવે નવી મુશ્કેલી એ સામે આવી છે કે મિત્રો આદિવાસી સંગઠન દ્વારા ગારિયાધાર મામલતદાર કચેરીએ મિત્રો એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જણાવવામાં આવ્યું હતું કે ખેડૂતોને જે નુકસાની ગઈ છે તેના વળતરમાં સરકાર જે સહાય આપે તો આ પૈસા ખેડૂતોને સાથે સાથે ખેત મજૂરોને પણ આપવા જોઈએ. એટલે કે મિત્રો જે ખેતરની અંદર જે કામ કરવા આવતા મજૂરો છે, જેને મિત્રો અમુક વિસ્તારોમાં ભાગ્યા પણ કહેવામાં આવે છે, તો એ લોકોને એટલે કે ખેત મજૂરોને પણ મિત્રો આ સહાયનો અમુક ભાગ ચૂકવવો પડશે તેવું મિત્રો કહીને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. હવે આને લઈને ખેડૂતો મુશ્કેલમાં છે, કારણ કે પૈસાનું મિત્રો જે છે તે વાત કરીએ તો સહાયની અંદર માત્ર ને 20-30 હજાર રૂપિયાની સહાય ખેડૂતોને મળવાની છે. એમાંથી જો ખેડૂતો ખેત મજૂરોને આપે તો ખેડૂતોને નુકસાનીનું શું મળે એ માટે ખેડૂતો પણ મિત્રો અત્યારે મુશ્કેલીમાં, કારણ કે એક તો પહેલેથી સહાય ઓછી છે, ખાસ કરીને હેક્ટર દીઠ 22,000 રૂપિયાની સહાય છે અને એમાં પણ જો ખેડૂતો મજૂરોને આપે તો ખેડૂતો પાસે કોઈ પણ રૂપિયાની પછી મિત્રો સહાય રહેતી નથી, આવું મિત્રો કહેવામાં આવ્યું છે. જેથી ખેડૂતો પણ અત્યારે મુશ્કેલીમાં છે અને આ સહાય માટે છેલ્લી તારીખ 5 ડિસેમ્બર જાહેર કરવામાં આવી છે, તો તમે 5 તારીખ સુધી ફોર્મ ભરી શકો. ઓલરેડી આ સહાયના પૈસા ઘણા બધા ખેડૂતોના ખાતામાં જમા થવા લાગ્યા છે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો મફતમાં ચાલશે હવે ગાડી, નરેન્દ્ર મોદીએ કરી મોટી જાહેરાત. મિત્રો, gujarat પ્રવાસે આવ્યા હતા નરેન્દ્ર મોદી, ત્યારે સુરેન્દ્રનગરમાં જંગી સભાને તેમણે સંબોધન આપ્યું હતું. ત્યારે ત્યાં આગળ મિત્રો નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે ફ્રીમાં હવે 300 યુનિટ મફત વીજળી દરેક લોકોને આપવામાં આવશે. તે સાથે મિત્રો નરેન્દ્ર મોદીએ એવું પણ જણાવ્યું હતું કે મેં એવો પણ પ્લાન તૈયાર રાખ્યો છે કે જેનાથી હવે તમારા જે વાહનો છે, ગાડીઓ છે તે ફ્રીમાં ચલાવી શકશો, તમારે પેટ્રોલ કે ડીઝલનો પણ ખર્ચો નહીં થાય અને તમારું બિલ પણ ઝીરો આવશે તેવું નરેન્દ્ર મોદીએ કીધું હતું. સાથે જ મિત્રો આ વાત જ્યારે કીધી હતી ત્યારે લોકસભાની ચૂંટણી યોજાવાની હતી અને ત્રીજી વાર સરકાર બની ગઈ છે મિત્રો. ત્યાર પછી ચૂંટણી પણ નરેન્દ્ર મોદી જીતી ગયા છે અને વાતને હવે 1.5 વર્ષ પણ પૂર્ણ થયું છે. હજુ પણ મિત્રો આ વાતને લઈને જે છે તે સાકાર થઈ નથી, કારણ કે મોદીજીએ જણાવ્યું હતું કે મફતમાં ગાડીઓ ચાલશે તેવો મેં પ્લાન રાખ્યો છે. જો કે મિત્રો હજુ સુધી એ વાત થઈ નથી સાચી, કારણ કે ગાડીની અંદર હજુ પણ મિત્રો લોકો પેટ્રોલ ભરાવીને જ ગાડી ચલાવે છે. મોદીજીએ કહ્યું હતું કે તમારા વાહનો ફ્રીમાં ચાલશે એવું મારી પાસે પ્લાન છે. તો હવે ખાસ જોવાનું રહ્યું કે આ પ્લાન ક્યારે તૈયાર થાય છે અને ક્યારે લોકો ફ્રીમાં ગાડી ચલાવી શકશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લોનના હપ્તા ઓછા થશે. તો મિત્રો જો તમે લોન લીધેલી છે તો તમારા ખુશખબરી ભર્યા સમાચાર, કારણ કે લોનના હપ્તા ભરીને જો તમે કંટાળ્યા છો તો હવે મિત્રો રાહત મળશે. પછી હોમ લોન હોય કે કોઈ પણ પ્રકારની લોન જો તમે લીધી હોય અને તમે હપ્તા ભરી રહ્યા હોય તો મિત્રો મોંઘવારીનું દબાણ ઘટતા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ 5 ડિસેમ્બરે રેપો રેટની અંદર 0.25%નો ઘટાડો જાહેર કર્યો છે. તો હવે મિત્રો આનાથી શું થશે? તો નિષ્ણાંતોની એવી ધારણા છે કે આ જે મિત્રો ઓછું કરવામાં આવ્યું છે, રેપો રેટ ઘટાડવામાં આવ્યો છે, એનાથી લોન અને ઓટો લોન લેનારાઓ માટે ઈએમઆઈ એટલે કે હપ્તા જે છે તે મિત્રો ઓછા થશે, હપ્તાની અંદર ઘટાડો થશે. હાલમાં મિત્રો 5.5%નો મિત્રો રેપો રેટ જે છે તે ઘટીને અત્યારે 5.25% થઈ ગયો છે. આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રાએ મિત્રો 3 ડિસેમ્બરે શરૂ થનારી મોનિટરી પોલિસીને લઈને મિત્રો નિર્ણયની જાહેરાત કરશે. ત્યાર પછી હવે હપ્તા ભરનારા લોકો માટે રાહતભર્યા સમાચાર, લોનના હપ્તા જે છે તે મિત્રો હવે નાના થશે. ત્યારબાદ મહત્વના સમાચાર, મુખ્યમંત્રીની તાત્કાલિક પગલાં લેવા માટે સૂચના, ખેડૂતો માટે કરવામાં આવી છે મોટી જાહેરાત. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મિત્રો ખેડૂતો પ્રત્યે પોતાની સંવેદનશીલતા વ્યક્ત કરી છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે તે મિત્રો માર્ચ મહિનામાં જે છે તે રાજ્યસ્તરીય કાર્યક્રમમાં તેમણે હાજરી આપી હતી, ત્યારના સમાચાર હતા. ત્યારથી મિત્રો તમને વાત કરીએ તો આ દરમિયાન તેમણે ખેડૂતો દ્વારા રજૂ કરવામાં આવેલી એક લાંબા સમયથી બાકી રહેલી સમસ્યાઓનું નિર્ધારિત સમય મર્યાદામાં નિરાકરણ લાવવા માટે અધિકારીઓને સૂચના આપી હતી. એટલે કે ખેડૂતોની જે લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓ છે કે જેના વિશે ખેડૂતો ફરિયાદ કરે છે, તો આવી સમસ્યાઓનું નિરાકરણ લાવવામાં આવે તેવું અધિકારીને સ્પષ્ટ સૂચનામાં જણાવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મિત્રો મુખ્યમંત્રીએ ખેડૂતોની રજૂઆતો સાંભળી પણ હતી અને અધિકારીઓને ખેડૂતોની આ રજૂઆતો ઉપર તાત્કાલિક પગલાં લેવા પણ સૂચના આપવામાં આવી હતી. ત્યારબાદ મહત્વના અને કામના સમાચાર વિશે વાત કરીએ તો કૃષિ મંત્રીની મોટી જાહેરાત, વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાય ખેડૂતોના ખાતામાં જમા થશે. gujarat સરકાર દ્વારા મિત્રો પ્રાકૃતિક ખેતી કરનારા ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. પહેલેથી મિત્રો ખેતી બે પ્રકારની થઈ રહી છે. પહેલી મિત્રો એ ખેતી છે કે જેમાં જંતુનાશક દવાઓનો ઉપયોગ કરવામાં આવે છે, રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવામાં આવે છે અને આનાથી જે છે તે ખાસ જમીનની ગુણવત્તા પણ ઘટે છે.
અને મિત્રો ખાસ કરીને ખેતીના જે પાક બને છે પણ નુકસાનકારક હોય છે. આની જગ્યાએ જો પ્રાકૃતિક એટલે કે કુદરતી ખેતી કરવામાં આવે અને શાકભાજીના પાકો મિત્રો લેવામાં આવે તો શાકભાજીના પાકોમાં મિત્રો પ્રાકૃતિક કૃષિને હવે પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. તો જે પણ ખેડૂતો હવે કુદરતી પ્રાકૃતિક ખેતી કરશે, શાકભાજીની પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવશે, તો એવા ખેડૂતોને 20,000 રૂપિયા પ્રતિ હેક્ટર સરકાર જે છે તે સહાય આપશે. એના માટે 1000 લાખની ફાળવણી પણ જે છે તે મિત્રો કરવામાં આવી હતી. અંદાજપત્રની અંદર સરકારે જાહેરાત કરી હતી, કૃષિમંત્રીએ પણ જાહેરાત કરી છે. તો હવે પ્રાકૃતિક કરનારા ખેડૂતો છે તેમને 20,000નું વીઘા દીઠ રૂપિયા આપવામાં આવશે. તેની સાથે મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ તમને મહત્વની અપડેટ આપવાની એ રહી ગઈ કે ખેડૂતો મિત્રો એવા કે જેમને આ પ્રાકૃતિક ખેતી ના આવડતી હોય તો એને પહેલા મિત્રો શીખવાડવા માટે 4 જેટલા સેન્ટરો પણ ઊભા કરવામાં આવ્યા છે સૌરાષ્ટ્રમાં. તો ત્યાં જઈને પહેલા તો ખેડૂતો આ ખેતી શીખી શકે મફતમાં અને ત્યાર પછી આ ખેતી કરશે તો વીઘા દીઠ હેક્ટર દીઠ 20,000 રૂપિયા મળશે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 1 તારીખથી કેટલીક વસ્તુઓ મોંઘી થવા જઈ રહી છે, જેની સીધી અસર તમારા ખિસ્સા ઉપર પડવાની છે. તેના વિશે વાત કરીએ તો મિત્રો હવે તમને વ્યસન અને શોખ કરવા મોંઘા પડશે, કારણ કે વસ્તુઓ મોંઘી થવા જઈ રહી છે. સંસદનું મિત્રો શિયાળુ સત્ર પહેલી તારીખથી શરૂ થવાનું છે. તેની વચ્ચે 1 ડિસેમ્બર 2025થી નાણામંત્રી નિર્મલા સીતારામન નવું બિલ રજૂ કરવાના છે અને આ બિલથી તમારા ખિસ્સા જે છે તે હલકા થશે, કારણ કે મોંઘવારી વધવાની છે. મિત્રો સંસદનું શિયાળુ સત્ર 1 ડિસેમ્બર થી લઈને 19 ડિસેમ્બર 19 દિવસ સુધી ચાલવાનું છે. તેની વચ્ચે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામન આજે જે નવું બિલ રજૂ કરવાના છે, આ બિલોમાં મિત્રો સ્વાસ્થ્ય અને સુરક્ષાને લઈને મિત્રો બિલ પાસ થવાના છે. એટલે કે લોકોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે અને જે બીમારીઓ થાય છે મિત્રો, જાનલેવા બીમારીઓ પણ થાય છે તે ઓછી થાય તે માટે મિત્રો હવે તમાકુ ઉત્પાદનોમાંથી આવક જે છે તેના માટે ભાવ વધારો કરવામાં આવશે. તો જેનાથી મિત્રો તમને તમાકુ, ગુટખા અને જેટલી પણ મિત્રો આને લગતી આવી બધી વસ્તુઓ છે, સિગારેટ, આ બધી વસ્તુઓ જે છે તે હવે મોંઘી થઈ જશે પહેલી તારીખથી, જેનું અંદર મિત્રો બિલ પણ પાસ કરવામાં આવશે સભાની અંદર, જે 19 તારીખ સુધી ચાલવાનું છે. તો ખાસ અગાઉ તૈયારી રાખવી, શોખ કરવા હવે મોંઘા થશે. ત્યારબાદ મહત્વના સમાચાર, ayushman card બંધ થઈ રહ્યા છે. તો જો તમારું પણ ayushman card હોય તો એક વખત ચેક કરી લેજો, બચીને રહેજો, કારણ કે મિત્રો બંધ થયેલા જે ayushman card છે તે પછી શરૂ કરાવવા મુશ્કેલ બનશે. કારણ કે ગુજરાતમાં આયુષ્માન ભારત યોજના અંતર્ગત તમે જાણો છો કે જેને ઘણા લોકો મા કાર્ડ કહે છે, ઘણા લોકો માં અમૃતમ કાર્ડ કહે છે અને જેને ઘણા લોકો માં વાત્સલ્ય કાર્ડ પણ કહે છે. આ બધા નામ મિત્રો ayushman card માટે વાપરવામાં આવે છે અને આ કાર્ડની અંદર મિત્રો ટોટલ 13 લાખ ayushman card અત્યારે બંધ કરવામાં આવ્યા છે સરકાર તરફથી. આયુષ્માન કાર્ડની અંદર મિત્રો તમને 5 લાખ રૂપિયા સુધીની દવાખાનાની સારવાર મફતમાં સરકાર આપે છે અને જો તમારી પાસે ayushman card નથી તો મિત્રો તમે વહેલી તકે કરાવી લેજો, કારણ કે આયુષ્માન કાર્ડની અંદર 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર તમને હોસ્પિટલોમાં મળશે. પરંતુ જો તમારી પાસે પહેલેથી કાર્ડ છે તો ચેક કરાવી લેજો કે બંધ થયું છે કે નહીં, કારણ કે સરકારે હાલમાં જ 13 લાખ જેટલા ayushman card જે છે તે મિત્રો અત્યારે બંધ કર્યા છે, જેને લઈને લોકો દોડધામ કરવા લાગ્યા છે અને ચકાસી રહ્યા છે કે તેમનું ayushman card ચાલી રહ્યું છે કે નહીં. તો તમે પણ એક વખત તમારું ચેક કરાવી લેજો.